તમારી સુરક્ષા તમારા જ હાથમાં છે.
છાપામાં વિદેશથી લગ્ન કરવા આવેલા છોકરાની જાહેરાત વાંચી મેં તુરત જ ફોન કરી દીધો.
શિલ્પાના મા બાપની જેમ છાપામાં વિદેશથી લગ્ન કરવા આવેલા મુરતિયાની લોભામણી જાહેરાતો જોઈ ને ભલભલા મા બાપની આંખો અંજાઈ જતી હોય છે. ઓ my God, તું છોકરા વિશે કંઈ જાણતી જ નથી.
પણ એ શક્ય છે, અહીં બેઠા.
Yes, police help with you, for you always.
મને તમારી દીકરી ગમી એટલે શુકનના માત્ર ચાલીસ લાખ રૂપિયા માગું છું.
તારે એક પત્ની હોવા છતાં તારે બીજા લગ્ન કરવા છે?
અંકલ, શુકર માનો ઉપરવાળાનો કે તમારી દીકરીની જિંદગી બરબાદ થતા થતા રહી ગઈ.
કોઈ પણ પ્રકારના વ્યક્તિને એનઆરઆઈ સાથે લગ્ન કરવાનો છે, બીજો કોઈ ધંધાકીય વ્યવહાર કરવાનો છે, તો ખરેખર એ લોકોની ચકાસણી કરવા જોઈએ. એમાં પણ આપણે કોઈ પણ પ્રકારની મુશ્કેલ હોય તો આણંદ પોલીસમાં કોન્ટેક્ટ કરી શકો છો. અમે કોઈ પણ પ્રકારના જે એનઆરઆઈ છે, સરકારના જે એનઆરઆઈ ડિવિઝન છે, એની સાથે કોન્ટેક્ટ કરી એ લોકોની ચકાસણી કરી આપીશું.
આણંદ પોલીસ તમારી સાથે, તમારા માટે હંમેશા.